આપ બધા મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને અંકલેશ્વર, સુરત અથવા તો વલસાડ લાઈન ઉપર તબેલો ચાલતો હોય અને કામ કરવા માટે માણસની જરૂર હોય તો આપણી પાસે કામ કરવા ઈચ્છુક મિત્રોના મેસેજ આવેલ છે, તેમના કોન્ટેક્ટ નંબર સહિત બધી જ માહિતી આવેલ છે. તો તબેલાની અંદર તમારે કામ કરવા માટે માણસો જોઈતા હોય તો મને પર્સનલી આ આપણો યુટ્યુબ ચેનલનો વોટ્સએપ નંબર છે, મને મેસેજ કરી દેવો તો હું એ પશુપાલક મિત્રોના અને એ કામ કરવા ઈચ્છુક મિત્રોના મોબાઈલ નંબર સહિત તમને માહિતી આપી દઉં. મિત્રો, આજે આપણે એક સરસ મજાના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે ખેતી કામ માટે જે બળદોને કઈ રીતના શીખવાડવામાં આવે છે, સાંડ બળદને કઈ રીતના શીખવાડવામાં આવે છે, તેનો મને સરસ એક પશુપાલક મિત્ર પાસેથી વિડીયો મળી આવ્યો છે. મારી ઈચ્છા છે કે હું એકવાર આ વિડીયો તમને બતાવું. તે પહેલાં મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલની અંદર 50,000થી પણ વધારે પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે. તો તમે પણ આ વિડીયોને લાઈક કરજો પસંદ આવે તો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને જો કંઈક નવું જાણવાની ઈચ્છા હોય તો મને કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ આપણા પશુપાલક મિત્રનો દેશી જુગાડ તમે જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે 50,000થી પણ વધારે પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચૂક્યા છે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. રામ રામ, નમસ્કાર.